જો આજે આપણે શું શીખવાનું છે? તો કે કાળો અને સફેદ કલર. શું? કાળો અને સફેદ કે. તો કાળો અને આ કાળો છે અને આ સફેદ છે, એ આપણને કેમ ખબર પડે? આપણે જોઈએ તો, બરોબર ને? તો આપણી પાસે અમુક વસ્તુ કાળી છે, અમુક વસ્તુ સફેદ છે, તો આપણે આજે એને ઓળખીએ, બરોબર? જો આ સૌથી પહેલા કેવો કલર છે? કાળો. અને આ શું છે? મોબાઈલ. મોબાઈલ જ્યારે બંધ છે તો એની પાછળનું કવર અને આગળ સ્ક્રીન છે, તો તમને કેવી લાગે? કાળી. કેવી? કાળી. પછી આ શું છે? Sketch pen. તો આ સ્કેચ પેન બધા કલરની આવે, કલર કલરની આવે. તો આ કેવા કલરની છે? કાળા કલરની. એવી રીતે પેન્સિલ છે, તો પેન્સિલ ઉપરથી ઘણા કલરની આવે, કલર કલરની આવે, પણ તમે જ્યારે અંદર લખવા માટેની પેન્સિલ છે એનો ઉપયોગ કરો, લખો તો અક્ષર કેવા આવે? કાળા આવે, બરોબર? એવી રીતે જો આ મારું પર્સ છે, તો આ પર્સનો કલર કેવો છે? કાળો છે. કૃષ્ણ ભગવાનની ઉપર શેષનાગ છે. શું છે? તો શેષનાગનો કલર કેવો છે? કાળો છે. પછી છોકરાઓ પેન્ટ કે લેંગી છોકરીઓ પહેરે છે, તો એનો કલર કેવો છે? જો આ લેંગી કેવા કલરની છે? કાળા કલરની છે. તો આવી રીતે આપણે કાળો કલર ઓળખી શકીએ. આપણું માથું કેવું છે? આપણા વાળ કેવા છે? કાળા. માનવી કેવા માથાવાળા કહેવાય? કાળા માથાવાળા માનવી. કેવા? કાળા માથાવાળા માનવી, બરોબર? એવી રીતે હવે આપણે સફેદ કલર જોઈએ તો આ ચોક છે એ કેવા કલરના છે? જુઓ, સફેદ કલરના છે, બરોબર? પણ સફેદ કલરના ચોક ક્યાં વપરાય? કાળું ક્યાંય પાટિયું હોય, બોર્ડ કાળું હોય, તો એમાં તમે સફેદ કલરથી લખો તો વંચાય. આપણું બોર્ડ કેવા કલરનું છે? સફેદ. તો એમાં કેવા કલરની પેન જોઈએ? કાળા કલરની. કેવા કલરની? કાળા કલરની. આ રૂ કેવા કલરનું છે? સફેદ. પછી આ શું છે? પેપર, કાગળ. તો કેવા કલરનો છે? સફેદ. અને એની અંદર લખેલું છે, તો લખાણ કેવા કલરનું છે? અક્ષર કેવા કલરના છે? કાળા કલરના. પછી આપણી પાસે આ થેલી છે, તો થેલીનો કલર કેવો છે? સફેદ. તમારો શર્ટ છે, તો શર્ટમાં કલર કેવો છે? સફેદ છે. તો આવી રીતે આપણે કાળો અને સફેદ બે કલર છે એ ઓળખી શકીએ. આપણા રાષ્ટ્રધ્વજમાં વચ્ચેનો કલર પણ કેવો છે? સફેદ. કલર કેવો છે? સફેદ.
અને રાત્રે અંધારું હોય તો અંધારાનો કલર કેવો હોય? કાળો હોય. અને ચાંદાનો કલર કેવો હોય? સફેદ. બરોબર? ચાંદાનો કલર સફેદ. ઈ પૂનમના દિવસે કેસરી કલર ને લાલ કલરનો હોય, બાકી ચાંદાનો કલર સફેદ હોય. બરોબર? આજે આપણે શું શીખવાનું છે? ખોરાક વિશે. શેના વિશે? ખોરાક વિશે શીખવાનું છે. તો એમાં આપણે અનાજ અને કઠોળ એમ બે અલગ અલગ વસ્તુ વિશે શીખવાનું છે. અનાજ, તો અનાજમાં શું આવે? તો કે ઘઉં, ચોખા, બાજરી, જુવાર અને કોંદરી. બરોબર? આવું હોય તો આનાથી આપણે શું બનાવી શકીએ? રોટલી, ભાખરી, રોટલા. બરોબર? ઈ આપણે બનાવી શકીએ, જે આપણે રોજ ખાવામાં જોઈએ છે ને. રોટલી જોઈએ, ભાખરી જોઈએ, બરોબર, પૂરી જોઈએ, થેપલા જોઈએ, તો એ બધું શેમાંથી બને? ઘઉંમાંથી બને, ચોખામાંથી બને. પછી રોટલા છે તો શેમાંથી બને? બાજરી, જુવારમાંથી બને. બરોબર? તો આવી રીતે જે આપણે રોજ રોટલી ભાખરીમાં વાપરીએ છીએ, રોટલામાં વાપરીએ છીએ, એને અનાજ કહેવાય. શું કહેવાય? અનાજ કહેવાય. અને કઠોળ, તો કઠોળ કોને કહેવાય? તો જે મગ છે, મઠ છે, ચણા છે, વાલ છે, વટાણા છે, રાજમા છે, આ બધા કઠોળ કહેવાય. શું કહેવાય? કઠોળ. આ કઠોળને આપણે દળીએ ઘંટીમાં અથવા નાની ઓલી આમ ફેરવવાની, હાથેથી ફેરવવાનો ઘંટલો આવે, એમાં આપણે ફેરવીએ તો આના બે ફાડા થઈ જાય. શું થાય? આના બે કટકા થઈ જાય. બે કટકા થઈ જાય. શું થાય? અને ઈ કટકામાંથી આપણે શું બનાવી શકીએ? દાળ. શું? દાળ બનાવી શકીએ. જો આને આખું શાક બનાવવું હોય તો આને પહેલા પલાળવું પડે, એને બાફવું પડે, પછી એનું શાક બને. બરોબર? અને નહીતર આપણે એની દાળ પણ બનાવી શકીએ. તો દાળ છે એ આપણે રોટલી સાથે ખાઈ શકીએ, ભાત સાથે ખાઈ શકીએ. બરોબર? અને રોજ આપણે અનાજ અને કઠોળ બંને જમવું પડે તો જ આપણે મોટા થવાય, તો આપણને વિટામિન, પ્રોટીન બધા મળે. બરોબર? બધા લીલા શાકભાજી આપણે ખાવા જોઈએ, જે આપણે હમણાંથી રોજ શીખીએ છીએ ને કે લીલા શાકભાજી, ફ્રૂટ, કઠોળ બધું જ આપણે રોજ થોડું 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 ખાવું જોઈએ, તો જ આપણામાં વિટામિન, પ્રોટીન આવે, આપણને તાકાત આવે, આપણા હાડકાં મજબૂત થાય. કેવા થાય? અને આપણામાં લોહી બને. શું બને? ઈ બધું જ આપણા શરીરમાં થાય તો જ આપણે મોટા થવાય. એટલે હવેથી બધા રોજ રોટલી, ભાખરી, શાક, દાળ, કઠોળ બધું ખાશો ને? બધા ખાશો? Okay, very good.
અવાજ વગરની તાળી, અવાજ વગરની. હવે એક તાળી એક ચપટી, બરોબર? હવે રોટલા તાળી. હવે એકદમ તાળી,
અમે થોડું કરો ને ચપટી વાળી તાળી બહુ મજા આવે. પછી બોલે ને હવે એમ ના તો
અવાજ વગરની તાળી, અવાજ વગરની તાળી. હવે એક તાળી એક ચપટી,
એક તાળી એક એક તાળી એક
એક તાળી એક ચપટી. હવે એકલી ચપટી, એકલી ચપટી, બે હાથે એકલી ચપટી. હવે ફાસ્ટ તાળી. સરસ. હવે ત્રણ તાળી. એક અવાજ, થોડો અવાજ, થોડોક વધારે, એકદમ. સરસ. ગરમ કરો હાથ, હસીને, હસીને, એકદમ હસીને. ગરમ થઈ ગયા? હાથ ઉપર મૂકો, આંખ અંદર ખોલ બંધ કરો. બસ. ચાલો.
એ ભાઈ એમ તારી કોની વાગી. આ એમ આજ મંગળવાર હે, ચૂહે કો बुखार है। आज मंगलवार है, चूहे को बुखार है। चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने लगाई सुई। चूहा गया डॉक्टर के पास। डॉक्टर ने लगाई सुई, चूहा बोला उई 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 उई।